ભુજ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન ટીમ દ્વારા વિદ્યાર્થીનીઓ સાથે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત નારી વંદન ઉત્સવના પખવાડિયા અંતર્ગત તારીખ ત્રણ આઠના રોજ મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી નિમિત્તે માં આશાપુરા બીએડ કોલેજની વિદ્યાર્થીનીઓને એકસો એક્યાસી ટીમના કાઉન્સેલર રાધિકાબેન વી જોશી અને એએસઆઈ રક્ષાબેન ચાવડા દ્વારા વિદ્યાર્થીઓને ઘરેલું હિંસા તેમજ છેડતી અને અન્ય પ્રશ્નોમાં તેઓ મદદ લઈ શકે તે અંગે કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારબાદ તેમજ એકસો એક્યાસી એપ્લિકેશન, સરકારશ્રીની મહિલા લક્ષી જુદી જુદી યોજનાઓ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. એકસો એક્યાસી અંગે માહિતી આપેલ પેમ્પલેટ વિતરણ કરેલ તેમજ વિદ્યાર્થીનીઓ પોતાના જીવનમાં સક્ષમ થાય ને જીવનમાં પોતાની કારકિર્દીનો લક્ષ્ય નક્કી કરે, આગળ આવે તેવું વાતાવરણ મળે તે માટે બહેનોને મહિલા સ્વાવલંબન દિવસ નિમિત્તે માહિતી પૂરી પાડેલ અને શુભેચ્છાઓ પાઠવી હતી. આ મહિલા સ્વાવલંબન દિવસ નિમિત્તે છાત્રાલયની વિદ્યાર્થીનીઓમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.